ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનને લોગો ડિઝાઇનર, લોગો બનાવો અને 21,000 લઈ જાઓ. કચ્છના આર્થિક પાટનગર લેખાતા ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતાની સાથે જ સરહદી કચ્છ જિલ્લામાં પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના થઈ છે. ગત વર્ષે ગુજરાતના બજેટમાં ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનું એલાન કરવામાં આવ્યું હતું, ત્યારે હવે ગાંધીધામ Municipal Corporation logo design challenge લાવવામાં આવ્યું છે, જેમાં જે વ્યક્તિનો લોગો પસંદ કરવામાં આવશે તેને 21,000નું ઇનામ મળશે. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશને વાઇબ્રન્ટ ગાંધીધામ શહેરની ભાવના, સંસ્કૃતિ અને આકાંક્ષાઓને કેપ્ચર કરવાના હેતુથી લોગો ડિઝાઇન ચેલેન્જની જાહેરાત કરી છે. આ પહેલ ગાંધીધામની ઓળખ અને દ્રષ્ટિનું પ્રતિનિધિત્વ કરતો લોગો ડિઝાઇન કરવા માટે નાગરિકો પાસેથી સર્જનાત્મક વિચારો અને પરિપ્રેક્ષ્યની અપેક્ષા રાખે છે. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે લોગો ચેલેન્જમાં તમામ વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ, વ્યવસાયિકો અને પેઢીઓના લોકો ભાગ લઈ શકશે. તો ચેલેન્જમાં ભાગ લેવા ઉંમર, રાષ્ટ્રીયતા પર કોઈ નિયંત્રણ રાખવામાં આવ્યું નથી, પરંતુ લોગો ડિઝાઇન કરનાર ભારતનો રહેવાસી હોવો જોઈએ તેવું જણાવવામાં આવ્યું છે.